ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જ હશો. મસ્ત મજાનું સવાર થઈ ગયું. આજે આપણા બ્લોગની શરૂઆત થઈ છે ભાઈ આઠ વાગે. કાલે આપણા બ્લોગની શરૂઆત દસ વાગે થઈ હતી, આજે આઠ વાગે બ્લોગની શરૂઆત થઈ છે ભાઈ. અને અત્યારમાં ઠંડી લાગે છે ધીમે ધીમે ને હમણાં હેને રાયતું લાંબી રહ્યું એટલે કંટાળો જ આવે ભાઈ બહુ જ અને ઉઠવામાં. હાલો તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારમાં નવ વાગે મારી મમ્મીએ કામ લઈ લીધું પરોઠાનું, કેમ કે આપણે પરોઠા ખાવા છે. મને ભૂખ લાગી ગઈ છે. કઈ મમ્મી તો પરોઠા કરો હો ને. અત્યારમાં મેથીવાળા પરોઠા. હાલો તો બની જાય એટલે દેખાડું હું તમને. અત્યારમાં આપણે બારણે આવી ગયા છે, દુકાને બેઠા હું ને જો સામે ખૂટિયો ઊભો છે ને મોસમ અત્યારમાં જોવો ભાઈ કેવું બધું છે. હાલો હવે ઘરમાં જઈએ આપણે, મળીએ જમવા ટાણે. આપણે બે ગયા પરોઠા ને ચા ખાવા માટે, તો પરોઠા આપણા બની ગયા છે ને હજી બને છે, જોઈ શકો છો. આ પરોઠા છે જે આપણા, નાખી દીધું હું પરોઠું. તો આપણું તેલ નખાઈએ પરોઠામાં. હાલો તો હવે આપણે ખાઈ લઈએ, મળીએ આપણે ખાઈને પછી પરોઠા. બસ તો હું અત્યારમાં જાઉં છું ભાઈ રામભાઈને ઘરે. એનો ફોન આવ્યો ફોન આવ્યો છે કે મને કે ઘરે આવતો, હું ઘરે જાઉં. મેલડીબાને મંદિરે પૂગી ગયા, બધા દર્શન કરી લેજો. અત્યારે અંદર નથી જવું. રામભાઈનું ઘર આપણે અહીંયા છે, તો ના જઈએ છે આપણે. બસ રામભાઈનું હોન્ડા પડ્યું છે, ત્યાં ઉડતાલી નવી ગાડી છે આપણા ભરતભાઈની. રામભાઈ ને ભરતભાઈ ભાઈ, આ રામભાઈનું છે, ત્યાં ઉડતાલી આ ભરતભાઈનું છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. કે મજામાં? તો જો મારી મારી બાને એટલે જાય જય ભાઈ બ્લોગ ચાલુ કર્યો. જ્યાં મકાન હે બધાય મારી બાના ને મારે હવે ભણીવા જાઉં. આખરી બારોબારથી ટમેટીઓની ઝાડવાની જીવાય ને હમણાં બારોબારથી ઉતારીએ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ. જો આ પોપિયો હે, પછી આ ટમેટિયું હે, પછી આ સુપાલર હે, પછી આ લીમડો હે, આ ટમેટિયું હે. પણ આમાં હે ટમેટા આવે, જારિયા ટમેટા, જારિયા. આ ટમેટા હે, પછી અહીંયા ટમેટા હે. આ જો જે કાસા હે થોડાક, પછી માં પાકે ગલ હે બે ત્રણ.
આ બાજુ
આ બાજુ આ વેલો
પોપિયા હે, હા.
પોપિયા હે. પછી આ જામાં હિંગુ આવે, જારી જારી જા હે.
હા.
પછી આઈ પોપીઓ હે, લીમડો, પછી તુલસીડી, તુલસી.
આ લીમડો હે, ટમેટી, તુલસીડીની તુલસી. હાલો હવે ડુ રાજેશ્રીબેન ભણીવા જાય ને, એ ભણી આવે ને મળીએ ને પાછા કોમેડી આજ બનાવ્યો.
હા હો, હા
તો હાલો હવે આ ભણી આવે ને મળીએ.
જવા લીંબુલી છે. હાલો
હાલો એક લીંબુડી તો ભૂલાઈ ગઈ લે, આમાં લીંબુ આવે ભાઈ?
હમણાં લીંબુ જડે ને તો દેખાડ્યો. લીંબુ જડતું જ નથી કઈ.
નહીં જડે, ન જડે. યાર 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 ઝૂમ કરીને જો દેખાડું જોજો. આ રહ્યું લીંબુ, મને લીંબુ હે પણ ઉપર હે. હાલો તો હવે રાજેશ્રીબેન જાય છે તો કે કે ભણી આવે ને મળીએ.
ભણવા ભણવા મળીએ. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ઘરે આવી ગયા છે ને મસ્ત મજાનું નાઈ લીધું હોય આપણે ને આપણે ઘરે આવ્યા છે મોટા મહેમાન રામભાઈ. રામભાઈ કેમ હે?
મજા મજા ભાઈ.
મજામાં ને? તો રામભાઈ આવી ગયા છે અત્યારમાં. ઓલો શું કહેવાય, બીડી બીડી પીએ નાઈ ધોવીને આવી ગયા છે પાછા રામભાઈ ને ઘરે. કેમ કે આપણે જેવું લેવાનું હોય હોન્ડા, આપણે જવાનું હોય ભાઈ હોન્ડા લઈને બોગવદર. તો અમે બોગવદર સાઈડ નીકળી ગયા છે હું ને રામભાઈ. આજે બીજ છે એટલે લીરબાઈ બહુ માણસ જાય છે, એટલે રસ્તામાં હાલતા હાલતા આપણે માણસ ભૂટકે જ છે ઓલરેડી. તો બહુ બધા ભૂટકી ગયા છે ને બહુ બધા ભૂટકે છે. રામભાઈ બેઠા સાથે ને હું લાવું છું ભાઈ બ્લેન્ડર. તો હાલો હવે આપણે મળીએ બોગવદર પૂગીને પછી પાછા. સંપલ લેવા માટે રામભાઈ આપણે લીધા હમણાં. આપણે હવે કંઈક જોઈએ બૂટ બૂટ કઈ રામભાઈ તમારે આવા લેવા?
હા, લઈ આવો ભાઈ, જોઈએ.
આ લેવા હે વિચાર લેવાનો? આ લેવાનો વિચાર હે કે ને?
એ જોઈએ આમાં કામ ભાઈ કિંમત કરે ને કામ કરે. એક તો નંબર નથી જડતા, અગિયાર જોઈએ ભાઈ.
મને કસે થા કરા શરૂ. આપણે નીકળી ગયા ઘર સાઈડ. મામે લીધા છે નવા સંપલ, મામા લઈ લીધા ને. હવે આપણે જઈએ છે ઘર સાઈડ. નવા સંપલ લઈ લીધા, ગાંઠિયા ખાઈ લીધા, બોગોદર રખડી લીધું, માવો ખાઈ લીધો ખાઈ. હવે આપણે જઈએ ઘર સાઈડ, મળીએ આપણે ઘરે પૂગીને.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધાય મજામાં? તો અમે મજામાં હે. તો હવારી હે ને એક તો મોરપ છે, હજે બરાબર ઠીક થયું ને પગું એવા દુખે ને એવું માથું દુખે. દવાઈ ચાલુ હે, બાટલા સડાવે આવ્યા, હુયા એટલા મરવ્યા, તોય પણ હજે હેના બરાબર ઠીક નથી થયું. તો હવારી હું પરોઠા કરતી હતી પણ બોલવાની હુયા નહોતી. અમારે જયભાઈની હે ને ભૂખ બહુ લાગે, હારું હારું ખાવું જોઈએ, પરોઠા ને એવું. ને અટાણે કે કે દાળ ભાત માં કરી કે તે વટાણે જો ચોખા મૂક્યા, દાળિયા બાફવા મૂકવી, તો પાણી આવ્યું તે ભર્યું, લુગડા ધોવાના મલકના પડ્યા. આજ છે બીજ માગસર મહિનાની, તો જે નાહી તી તા કાલે ને હજે મોડેરું ખેના બીજ છે નાથી નાવું, પણ લુગડા ધોવાઈ જાય, બપોરાનું થઈ જાય તો પછી બીજું કામ કરીએ. તો નાવું ધોવું ને પછી કરીએ, બપોરા પાણી કરે ને. હાલો તો વિડીયામ છેલ્લે લગન બન્યા છો, આગળ મળીએ.
તો આપણે બેસી ગયા હે જમવા અને આજે આપણે ઘરે બન્યા હતા દાળ ભાત. તો જોઈ લ્યો કઈ ભાત છે, આ દાળ છે. કઈ મમ્મી?
હા.
તો બેસી ગયા આપણે ખાવા દાળ ભાત. આજે સવારનો ખાઉં ખાઉં જ કરું હું.
હા, અચ્છા, દાળ ભાત બનાવ્યા.
આપણી દાળમાં કઈ જોઈએ નહીં, ખાલી ઓનલી ઓનલી ફોર
હા, હાલે આમાં કઈ હોય તો કાઢી નાખશે.
આ લીમડા આપણે નો ભાવ બધું થારી. મરચાં તો જો લવિંગિયું કેવું દેખાય.
કાઢે નખાય, મરચાં હોય નડે નહીં કઈ માં.
જેસીબી કે ધીરીમાં કઈ કોપીરાઇટ આવી જાય. જો આપણે આવા દાળ ભાત ભાવે, કોમેન્ટ કરજો કોઈ ખાતા હોય. હાલો હવે જમીને મળીએ. કઈ મમ્મી?
હા, બપોર દોઢ વાગે હોય.
તો હવે આપણે બે ત્રણ કલાક આરામ કરી લઈએ અને મળીએ આપણે બે ત્રણ કલાક આરામ કરીને પછી. મિત્રો તો વાગી ગયા હે અઢી જેવું અને આપણે ભાઈ જવાનું હોય પોરબંદર, કાકાને ફોર વ્હીલ લઈને. મારે પપ્પાને થોડું કામ છે એટલે હાલો નીકળીએ. હે આ ગાડી લઈને પોરબંદર, તો હાલો નીકળીએ. પુશ બટન ગાડી હે, આ હે આપણું પુશ બટન. બાપા આંકવાની મજા આવે?
ઓહો,
તો આપણે નીકળી ગયા હે ભાઈ પોરબંદર સાઈડ. થોડું કામ હતું અત્યારમાં એટલે. ન્યૂ ટાટા હોલેન્ડ આનું નામ છે.
બેલ વાગે.
મિત્રો દરવાજો એક ખુલ્લો લાગે છે. ચડી ગયા ફાઇનલી રોડ ઉપર. આ પુશ બટન, સનરૂફ હે આ ગાડીમાં. એક બે લઈ લઈએ બાપા, આવે કઈ બાપા મફત આવે ને.
હા,
તો હાલો કન્ટિન્યુ આગળ આગળ ધીમે ધીમે નીકળીએ આપણે જઈએ. ધંધે લાગી ગયા હતા, પેટ્રોલનું ઢાંકણું નહોતું ખુલતું ને એટલે ખુલે હું આમાં પેટ્રોલ આવે, પેટ્રોલ નખવી લીધું. હવે આપણે રનિંગ કપડે લીધી. હવે હાલો કન્ટિન્યુ પોરબંદર નીકળીએ.
ઓહો, બેલ્ટ વાળો મગજ ખાઈ જાય ને ભાઈ.
આ ગીત હે ને એ મને બહુ પસંદ આવ્યું છે. આપણે હમણાં સનરૂફ ઓપન કરવું છે, આગળ જતા વિડીયો થોડોક શૂટ કરી લઈએ સનરૂફ ઓપન કરીને. હા, બોલેરા વાળો આવે, આવો આવો આવો. આપણે આ ખોલી લીધું હોય ને હવે આપણે કરીએ હે ઓપન.
ઉભો રહ્યો.
પેલા આને ઓપન થવા દઈએ આપણે.
સનરૂફ થઈ ગયું હવે ઓપન ફાઇનલ. તો ગાઈસ, સનરૂફ વાળી ગાડી છે, બહુ જ વાવડો આવે છે ભાઈ બારણે. હાલો તો હવે અંદર બેસી જઈએ, બારણે બહુ બેહાય નહીં. કાલે બારણે બહુ મજા આપણે આવતી નથી, એટલે હજી વાવડું આંખોમાં આવે છે ભાઈ. એટલે આપણે જવાનું હવે ગામમાં અંદર, એ બાજુ હજુ થોડુંક કામ છે, એટલે જોવો સીસી કેમેરા સામે કઈ નથી. આપણે સીધો જાય માર્કેટ યાર્ડ બાજુ, આ જાય સીધો બખાલા બાજુ ને આ જાય છે સીધો પોરબંદર ગામમાં. રેકડી વાળા નાલવી મારવી હતી તો અને ગોવા નહીં ઉપડે. હાલો તો મળીએ આગળ. આપણે આવી ગયા છે પોરબંદર લીમડા ચોકમાં. તો પપ્પા જાય છે હવે લીમડા ચોકમાં હાલીને. આમ મને કે મારે તો જવું નથી, એટલે એક મિનિટ ગાડીમાં બેઠા હોય તો જોઈ લ્યો, આ છે આપણી ન્યૂ ટાટા હોલેન્ડની ગાડી. અને એટલે નામ છે ટાટા હોલેન્ડ, બાકી તો કંઈ છે નહીં. બસ આપણી સીપ પડી છે. હાલો તો હમણાં આપણે લીમડા ચોકમાં કામ પતી જાય. પાન ખાધું એટલે ઓઠ લાલ છે. લીમડા ચોકમાં કામ પતી જાય એટલે સીધા નીકળીએ આપણે ઘર સાઈડ. હવે તો ઘરે જ જવાનું છે, બીજું તો કંઈ કામ છે નહીં. બાણે ઊભીએ ભાઈ અંદર. તો આ છે આપણી ગાડી. આવી ગયું હો, કેરા હે, પછી ટમેટા હે ને રીંગણા હે, પછી આજે પસવાડા પડી હું એટલું બકાલું આ એટલું લઈ આવ્યા હે આપણે. હવે આપણે લીમડા ચોકથી નીકળી ગયા હે, આ બાજુ ટર્ન લગાડી.
કાંઈ ના, સો રૂપિયાની ગાંઠિયા લઈ લઈએ.
હા, જો આ સો રૂપિયા
સંભારો ગાંઠિયા.
આપણે આવી ગયા છે પોરબંદર અહીંયા ગાંઠિયા લેવા માટે. તો હાલો હવે ગાંઠિયા લઈ લઈએ, મળીએ પછી. તો આપણે નીકળી ગયા બખલા સાઈડ. મારી આઈને ત્યાં જવાનું હોય બખલા, મારા મામાની વાડીએ. કીર્તિ મંદિર. આ આપણા ગાંઠિયા હે, જે હમણાં કહેતો હતો ને ગાંઠિયા લઈ લીધો ગાંઠિયા. ફોર્ચ્યુનર. હાલો તો હવે આપણે વાડીએ જઈને મળીએ. વાડીએ જઈને પાછો વિડીયો ઉતારીશું થોડો ઘણો, તો વાડીએ જઈને તમને બધાને દેખાડું. તો આપણે ઘરે પૂગી આવ્યા છે ને આ બ્લોગને આપણે આ જ એન્ડ કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવા વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો. Bye bye.